નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 5 એપ્રિલ 2024ને વાર શુક્રવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના તાજા બજાર ભાવ. Rajkot 110 રૂપિયાથી 331 રૂપિયા, મહુવા 100 રૂપિયાથી 370 રૂપિયા, ભાવનગર 145 રૂપિયાથી 390 રૂપિયા, Gondal 81 રૂપિયાથી 321 રૂપિયા, જેતપુર 41 રૂપિયાથી 311 રૂપિયા, વિસાવદર 90 રૂપિયાથી 250 રૂપિયા, Amreli 140 રૂપિયાથી 290 રૂપિયા, મોરબી 100 રૂપિયાથી 340 રૂપિયા, અમદાવાદ 200 રૂપિયાથી 360 રૂપિયા, દાહોદ 40 રૂપિયાથી 400 રૂપિયા, વડોદરા 200 રૂપિયાથી 360 રૂપિયા. તો ખેડૂત મિત્રો, હવે જાણી લઈએ સફેદ ડુંગળીના તાજા બજાર ભાવ. ભાવનગર 210 રૂપિયાથી 280 રૂપિયા, મહુવા 250 રૂપિયાથી 299 રૂપિયા, Gondal 230 રૂપિયાથી 262 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા ડુંગળીના બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.